ધોરાજીના બિસ્માર રસ્તાઓ હવે ધૂળિયા રસ્તા બન્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે જેનો કોંગ્રેસ અને સ્થાનિકો દ્વારા રસ્તા રિપેર કરવા માટે માંગ કરાઈ હતી ત્યારે રસ્તાનું સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે ત્યારે એક તરફ બિસ્માર રસ્તા અને બીજી તરફ ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે તો નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉડતી ધૂળને લઈને ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે અને અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે ધોરાજી શહેર માં જોવો તો છેલ્લા ઘણા સમય થી આ સમગ્ર ધોરાજી શહેર ના રસ્તા જોવો તો ખૂબ જ ખાડા પડી ગયા હતા તંત્ર એ ખાડા બુર્યા છે ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે લોકોને નીકળે તો ધૂળ પેટમાં જાય જેના કારણે અત્યારે

જેના કારણે પૂર ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય મારું નામ ધર્મેશ રાજ્ય ગુરુ સામાજિક કાર્યકર ધોરાજીમાં છેલ્લા ઘણા સમયથી આ વરસાદી માહોલ ને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે તંત્ર કઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા છે કે તંત્ર થોડી કામગીરી તો કરી પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડીને શ્વાસમાં શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે ને તંત્ર એ જે પણ દૂરવાના હોય ખાઈ દર્શન ખાડા એ રીતે દૂરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા ને ધોવા છે ને હવે તો ધૂળ નગરી પણ થઈ ગઈ સાથે લોકોને ને વાહન ચાલકોને એક તો એટલી હાલાકી પડે છે કે નકરી ધૂળ જ ઉડે છે વેપારીઓને પણ હાલાકી પડે છે દુકાનો ખુલ્લું હોય આખો દિવસ ધૂળ એટલી ઉડે છે કે ધૂળથી જ ભરાઈ જાય છે એટલે વાહન ચાલકોને ને છોકરાઓને બાળકોને રાહદારીઓ ને પરે એટલા પરેશાન બહુ પરેશાન થાય છે વાહન ચાલકો ને એક તો કઈ એક્સિડન્ટ નો પણ ભય રહે છે આંખોમાં ધૂળ ભરાઈ જતી હોય થી કઈ દેખાતું પણ નથી એટલે બહુ તકલીફ પડે છે ગાડી સ્લીપ થવાનો પણ ભય રહે છે એક્સિડન્ટ નો પણ ભય રહે છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના પૂછો મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓ માટી નાખવામાં આવી અને માટી નાખવામાં આવી છે દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓને પોતા પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે ખરેખર તંત્ર એ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું લોકોને મળવું જોઈએ જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે એ અંગેની માહિતી પણ માગી છે તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્ર એમની પાસે રિપેર કરાવવા જોઈએ પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઈશારે કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે જ્યારે ભાજપે કોંગ્રેસના આક્ષેપને પાયા વિહોણા ગણાવી ભાજપે કોંગ્રેસે પ્રજાને ગેરમાર્ગે દોરે છે તેવું કહ્યું હતું રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રીને પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાનો પીરિયડ જે કાંઈ નક્કી કરેલ હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયા વિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે એ પાયાવિહણ અને ખોટા છે